ચૂક્યા છે. આ બધી વિગતો અમારા સંવાદદાતા જતીન રાવલ પાસેથી મેળવીશું. જી જતીનજી, આ સમજાવો અમને કે ક્યાં અત્યારે રથયાત્રા છે અને કેવો માહોલ જોવા મળી રહ્યો છે?
જે છે તે હવે પોતાના નિજ મંદિરથી નીકળી ચૂક્યા છે. આપ જે રસ્તો જોઈ શકો છો, આજ જમાલપુર દરવાજા થઈને ખમાસા થઈને હવે ભગવાનનો રથ જે છે તે ભગવાન જગન્નાથજી પોતાના બહેન સુભદ્રાજી તેમજ ભાઈ બલભદ્ર સાથે તેઓ જે છે તે અહીંયાથી પ્રસ્થાન કરી ચૂક્યા છે અને હવે સરસપુર જશે, સરસપુર પોતાના મામાના ઘરે જશે અને ત્યારબાદ નગરચર્યા કરી અને ભગવાન જે છે તે પોતાના નિજ મંદિર પરત ફરશે. અહીંયા કેટલાક જે ભાવિક ભક્તો જે છે અહીંયા ઉપસ્થિત છે કે જે લોકો રથયાત્રા જોવા માટે થઈ અને સ્પેશિયલ વહેલી સવારથી અહીંયા જે છે તે ઉપસ્થિત રહ્યા હતા. આપણે તેવા લોકો સાથે વાતચીત કરીએ. શું નામ છે?
ચેતનભાઈ પટેલ. ચેતનભાઈ પટેલ.
ચેતનભાઈ, ક્યાંથી આવો છો?
બાપુનગરથી આવું છું, પચાસ વર્ષથી આવું છું.
પચાસ પચાસ વર્ષથી, જો કોમલ, પચાસ વર્ષથી આ ભાઈ જે છે તે ફક્ત ને ફક્ત રથયાત્રા જોવા માટે ગમે તેવી પરિસ્થિતિ હોય તેમાંથી આવા લોકો જે હોય છે તે રથયાત્રા જોવા માટે આવતા હોય છે. એક બેન પણ આપણી સાથે છે. શું નામ છે બેન?
દિવ્યાબેન.
દિવ્યાબેન, રથયાત્રા જે છે તે આપણે આપની નજરોથી નિહાળી, કેટલા વર્ષથી આપ આવો છો?
અમે પિસ્તાળીસ વર્ષથી જોવા આવીએ છીએ. ના,
કેવો કેવી અનુભૂતિ થાય છે જ્યારે ભગવાન નગરચર્યા પર નીકળે છે ને તેમના દર્શન કરો છો આપ?
બહુ જ મજા આવે છે જોવાની, રથયાત્રા જોવાની બહુ જ મજા આવે છે. અને ખટારા નીકળે ત્યારે જે પેલી ચોકલેટ એ બધું આપે છે એ ખૂબ લેવાની મજા આવે છે એમ, બહુ જ ખૂબ જ મજા આવે છે.
પ્રસાદ વિતરણનો પણ લાભ લે છે બેન. શું નામ છે?
તુષાર પટેલ.
તુષારભાઈ, તમે ક્યાંથી આવો છો?
હું હીરાવાડીથી આવું છું. હા,
હીરાવાડીથી આવો છો. કેવું લાગે છે જ્યારે આમ તો આખું વર્ષ એવું થતું હોય છે કે આપણે ભગવાનના દર્શન કરવા માટે મંદિરમાં જવું પડતું હોય છે, પરંતુ આજનો એવો પવિત્ર દિવસ છે કે ભગવાન જાતે પોતાના બેન સુભદ્રાજી અને ભાઈ બલભદ્ર સાથે નગરચર્યા નીકળે છે, તેમના દર્શન કરીને કેવી અનુભૂતિ?
બહુ મસ્ત અનુભૂતિ થાય છે. અમે ઘરેથી ચોખા કંકુ બી ભગવાનને વધાવવા માટે લઈને આવીએ છીએ. ભગવાનનો જ્યારે રથ નીકળે તો અમે દર્શન કરીએ છીએ. પપ્પાના દાદા બધા જમાલપુરમાં વર્ષોથી રહેતા હતા, એટલે સ્પેશિયલી અમે જમાલપુરમાં રથયાત્રા જોવાનું પ્રિફર કરીએ છીએ, પસંદ કરીએ છીએ.
કેટલા વર્ષોથી આવો છો રથયાત્રા?
હું આવું છું, મારી એજ છે સત્યાવીસ વર્ષ. હું લગભગ દર વર્ષે આવું છું. કોક જ વર્ષ એવો છે જે મિસ કર્યો છે, બાકી દર વર્ષે જમાલપુરમાં રથયાત્રા જોવા અમે આવીએ છીએ.
શું નામ છે બેન?
નિકિતાબેન પટેલ.
નિકિતાબેન, કેટલા વર્ષથી તમે આવો છો રથયાત્રા?
અમે તો પિસ્તાલીસ વર્ષથી જઈએ છીએ.
કેવું લાગે છે ભગવાન નગરચર્યા નીકળે એમના દર્શન કરીને?
બહુ સરસ સરસ લાગે છે. ભગવાન આપણે સામે આવે, દર્શન કરીએ એટલે સારું લાગે. અમે આખું ફેમિલી.
શું નામ છે બેન?
મોના મોનાબેન પટેલ.
ભગવાન નીકળ્યા ત્યારે આપણે શું પ્રાર્થના કરી એમને?
પ્રાર્થના નહીં, બસ એ જ કે જે જેવું મતલબ જે ચાલી ચાલી રહ્યું છે એમની દયાથી.
એમની દયાથી જે બી ચાલી રહ્યું છે ખૂબ છે એમ. આપણે એમનો ધન્યવાદ માની જ ના શકાય, એટલું બધું એમણે મતલબ આપી દીધેલું છે.
તીર્થભાઈ પટેલ.
કેવું લાગે છે ભગવાનના જ્યારે દર્શન કરે આપે?
ભગવાનના દર્શન કરે ધન્યતા અનુભવાય છે અને મન પ્રફુલ્લિત થઈ જાય છે. જ્યાં આખા વર્ષમાં લાગે એક દિવસ જ છે જે આપણે શાંતિથી જીવી શકીએ અને ભગવાનને મળવાનો સારો મોટો પ્રાપ્ત થાય છે. જય રણછોડ માખણચોર.
એટલે કે જે જે રીતે આપ સૌએ જોયું કે જે રીતે ભગવાન જગન્નાથજી જ્યારે નગરચર્યા નીકળે છે ત્યારે લોકો જે હોય છે તે મોડી રાતથી જ ભગવાન જગન્નાથજી, બહેન સુભદ્રાજી અને ભાઈ બલભદ્રના દર્શન કરવા માટે નિજ મંદિરે જે છે તે પહોંચી જતા હોય છે. નગરચર્યામાં જ્યારે ભગવાન નીકળે છે ત્યારે એક અલગ જ અનુભૂતિનો અલૌકિક જે માહોલ હોય છે તે જોવા મળતો હોય છે. અહીંયા એક ફક્ત નહીં, અહીંયા ધાર્મિક ભાવનાઓનું પ્રદર્શન અહીંયા થાય છે, પ્રદર્શિત થાય છે ધાર્મિક ભાવનાઓ, પરંતુ કોમી એકતાનું પણ અહીંયા જે છે તે પ્રદર્શન જે છે તે કરવામાં આવે છે. મુસ્લિમ બિરાદરો દ્વારા પણ ક્યાંક ને ક્યાંક આપ જોઈ શકો છો કે મુસ્લિમ બિરાદરો દ્વારા પણ જે કોમી એકતા જિંદાબાદ ના નારા સાથે લોકોનું જે છે તે અહીંયા જેટલું જ્યારે ભગવાન જગન્નાથજીની રથયાત્રા નીકળે છે ત્યારે તેમનું અભિવાદન પણ જે છે તે મુસ્લિમ બિરાદરના સમાજ દ્વારા જે છે તે કરવામાં આવે છે. લોકો જે અહીંયા ઉપસ્થિત છે જેમને ભગવાન જગન્નાથજીની રથયાત્રામાં પ્રસાદ વગેરેનું વિતરણ કરી અને એક ઉમદા કાર્ય જે છે તે પૂર્ણ કર્યું છે. કેવું, કેટલા વર્ષોથી આપ ભગવાન જગન્નાથજીની જ્યારે યાત્રા નીકળે છે ત્યારે આપ સેવા આપો છો?
ભાઈ, મારી ઉંમર અડતાલીસ વર્ષની છે ને હું જ્યારે હોશિયાર થયો એટલે સમજો કે પંદર વર્ષ એટલે કે તેત્રીસ વર્ષથી અમે લોકો આમાં જોડાયેલા છીએ. ને અમારા માટે ગર્વની વાત છે કે જમાલપુરની અંદર અમે મુસ્લિમ તરીકે આટલો મોટો એક ધાર્મિક સ્થાન અમારે ત્યાં આવેલો છે. અને અમે લોકો જે છીએ, અમારા ભાઈઓ જે અહીંયા બધા બેઠા છે, અમે લોકો કોઈ ચાલીસ વર્ષથી, કોઈ ત્રીસ વર્ષથી, કોઈ પાંત્રીસ વર્ષથી, આ બધા લોકો અમે સાથે રહીને એક ગ્રુપ બનાવીને આ રથયાત્રાની અંદર સેવાઓ આપીએ છીએ. અને આ સેવાઓમાં જે છે, આના પહેલાં અમે જે છે કોમી એકતા માટે એક બ્લડ કેમ્પ રાખીએ છીએ અને એના પછી નુક્કડ નાટક રાખીએ છીએ અને કોમી એકતા ભાઈચારા માટે અમે જે મેસેજો હિન્દુ મુસ્લિમમાં મોકલવાના હોય એ મેસેજો અમે મોકલવા માટે આવી રીતે અમે તૈયારીઓ કરી અને એક મેસેજ મોકલીએ છીએ.
તો ચોક્કસથી કોમલ, જે રીતે આપે જોયું કે જે કોમી એકતાનું પણ જે છે તે અહીંયા પ્રદર્શન જે છે તે થાય છે, કોમી એકતા પ્રદર્શિત થાય છે. સાથે સાથે લગભગ જે ભગવાન જગન્નાથજી અને બહેન સુભદ્રાજીનો જે રથ હોય છે તેની ઉપરાંત સો થી વધુ જે ટ્રક હોય છે તેની અંદર અલગ અલગ જે ભારતની જે સંસ્કૃતિની જે ઝાંખીઓ હોય છે તે જે છે તે પ્રદર્શિત કરવામાં આવે છે. બત્રીસથી વધારે ટ્રકોની અંદર અખાડાના માણસો જે હોય છે તે અલગ અલગ કરતબ દેખાવી અને લોકોનું જે મનોરંજન હોય છે તે પૂર્ણ પાડતા હોય છે. લગભગ ત્રેવીસ હજારથી પણ વધુ સુરક્ષાકર્મીઓ, પોલીસ કર્મીઓ, આર્મીના જવાનો, આરએફના જવાનો સહિતનો જે કાફલો જે છે તે રથયાત્રા સાથે હવે અહીંયાથી રવાના થયો છે. જી.
ચાલીસ વર્ષોથી આ રથયાત્રા ચાલી ને આ રથયાત્રામાં બદલાવ જોવા મળતો હોય છે, તો આ વર્ષે જે રથયાત્રા છે એમાં શું ખાસ વાત છે? ગયા વર્ષેની જેમ આ વર્ષે પણ કંઈક બદલાવ જોવા મળ્યું છે રથયાત્રામાં?
જો ચોક્કસથી કોમલ, આમ તો જ્યારે રથયાત્રા નીકળે ત્યારે સામાન્યપણે લોકો દ્વારા ક્યાંક ને ક્યાંક કચરો ફેલાવવામાં આવતો હોય છે, કચરા લોકો જ્યાં ત્યાં રોડ ઉપર નાખી દેતા હોય છે, પરંતુ આ એબીવીપીના જે કાર્યકર્તાઓ છે તેમના દ્વારા એક શ્રેષ્ઠ ઉમદા કાર્ય જે છે તે આ વર્ષે નહીં, આમ તો જો કે દર વર્ષે કરવામાં આવતું હોય છે. આપણે આ એબીવીપીના જે કાર્યકર્તા છે તેમની સાથે વાતચીત કરીએ. આપ અહીંયા સફાઈનું કામ કરી રહ્યા છો, કેટલા વર્ષથી આ પ્રકારની કામગીરી આપે કરવી પડી ને કેમ કરવી પડે છે?
વિદ્યાર્થી પરિષદ એબીવીપીના આ પાંચમું વર્ષ છે કે ahmedabad ખાતે યોજાનારી ભારતની બીજા નંબરની સૌથી મોટી જગન્નાથ ભગવાનની રથયાત્રામાં વિદ્યાર્થીઓ, કાર્યકર્તાઓ દ્વારા અને સામાન્ય વિદ્યાર્થીઓ દ્વારા આ એક સફાઈ અભિયાનનું આયોજન એ સ્ટુડન્ટ ફોર સેવા ગતિવિધિ માધ્યમના દ્વારા કરવામાં આવી રહ્યું છે. આ સલંગ પાંચમું વર્ષ છે અને લોકો અને વિદ્યાર્થીઓનો પણ પ્રતિસાદ એટલો સારો રહ્યો છે. સાથે સાથે આ કાર્ય કરવાનું મૂળ કારણ કે એક સમાજમાં એક સારો મેસેજ જાય અને ચોક્કસપણે લોકો પણ કચરો ઓછો નાખે અને સફાઈ અભિયાન, સ્વચ્છતા અભિયાન, ભારતને સ્વચ્છ બનાવવાનું, આપણા ગુજરાત, આપણા શહેરને સ્વચ્છ બનાવવાનું એક અભિયાન થકી અમે લોકો સુધી સંદેશ પહોંચાડવાનું કામ આજે વિદ્યાર્થીઓ થકી એબીવીપી એબીવીપીના માધ્યમથી થઈ રહ્યું છે.
કેટલા વિદ્યાર્થીઓ આ સફાઈ અભિયાનમાં જોડાય છે દર વખતે?
દર વખતે બસો થી અઢીસો જેટલા કાર્યકર્તાઓ આ સફાઈ અભિયાનમાં જોડાતા હોય છે. આમાં બીજા અન્ય જે જિલ્લાઓમાં રથયાત્રા નથી નીકળતી એ જિલ્લાઓમાંથી પણ વિદ્યાર્થી પરિષદના કાર્યકર્તાઓ સ્ટુડન્ટ ફોર સેવા ગતિવિધિ અંતર્ગત આવીને અને આ સફાઈ અભિયાનનું આયોજન કરે છે.
તો કોમલ, જોયું આપે કે જે રીતે એબીવીપીના જે કાર્યકર્તા છે વિદ્યાર્થી પરિષદના, તેમને જણાવ્યું કે તેમના દ્વારા આ સફાઈનું કાર્ય આપ જોઈ શકો છો દૂર દૂર સુધી જ્યાં હવે રથ નીકળી ગયો છે ત્યાં લોકો હવે જે કચરો જે રસ્તા પર લોકો આડાઅવડી ફેંકી દેતા હોય છે તે કચરો ઉઠાવી અને રોડ સફાઈનું જે શ્રેષ્ઠ ઉમદા જે કાર્ય છે તે અહીંયા જે એબીવીપીના જે કાર્યકર્તાઓ છે તેમના દ્વારા જે છે તે આપ જોઈ શકો છો જ્યાં રથ નીકળી ગયો છે ત્યાં પાછળ જે લોકોએ જે પડીકીઓ કે જે જે પાઉચના જે પડીકા જે ફેંક્યા હોય તે સાફ કરી તેને રસ્તા પરથી હટાવી અને જેવો રસ્તો પહેલા હતો તેઓ ફરીથી એક વખત વ્યવસ્થિત અને સાફ સુથરો રસ્તો બનાવવાનો પ્રયત્ન જે છે તે એબીવીપીના કાર્યકર્તાઓ દ્વારા જે છે તે કરવામાં આવી રહ્યો છે.
જી
જી કોમલ.
જી જતીનજી, રથયાત્રા મંદિરના નિજ પરિસર અને કેટલો કિલોમીટર લાંબો આ રથયાત્રા ચાલનારી છે અને સાંજે કેટલા વાગ્યા સુધી રથયાત્રા પરત તેના નિજ મંદિરમાં ભગવાન જગન્નાથ પરત ફરશે, આની શું વિગત તમારી પાસે છે?
હવે નીકળી ગયો છે અહીંયાથી, ત્યારે એ રથ જે છે તે અહીંયાથી નીકળી અને સીધો જે છે તે સરસપુર જે પોતાના મામાના ઘરે જ્યારે રથ દર વર્ષે જાય છે તે રીતે આ વર્ષે પણ ભગવાન જગન્નાથજીનો રથ જે છે તે નીકળી ગયો છે અને હવે પોતાના મામાના ઘરે આ રથ જે છે તે જશે. લગભગ અંદાજે કહીએ તો પંદરથી સત્તર કિલોમીટરનો લાંબો રૂટ જે હોય છે ત્યારે લગભગ મોડી સાંજે લગભગ આઠ નવ વાગ્યાની આસપાસ આ રથ જે છે તે નિજ મંદિરમાં પરત ફરતો હોય છે. તમામ જે રથ કહી શકાય કે અખાડાના જે રીતે મેં જણાવ્યું સોથી વધુ ટ્રક હોય છે, ત્રીસ બત્રીસ જેટલા અખાડાના ટ્રક હોય છે, તમામની સાથે બાર જેટલા હાથ ગજરાજોની સાથે આ જે રથયાત્રા હોય છે તે નીકળતી હોય છે અને આ રૂટ સમગ્ર ફરી અને રથયાત્રા જ્યારે મોડી સાંજે પરત ફરે છે ત્યારે ઉમળકાભેર તેનું સ્વાગત પણ જે છે તે કરવામાં આવે છે અને બીજા દિવસે વહેલી સવારે એટલે કે આવતીકાલે વહેલી સવારે ભગવાનને નજર પણ જે છે તે ઉતારવામાં આવશે. જી,
તમારી પાસે આ જે રથયાત્રા છે, ભગવાન જગન્નાથજીની જે રથયાત્રા નીકળે છે એને લઈને શું ઇતિહાસ છે, એની કંઈક વિગત તમારી પાસે છે?
જો ચોક્કસથી આપને જણાવી દઉં કે જ્યારે ભગવાન જગન્નાથજી જે છે તેમના બેન જે સુભદ્રાજી છે એક વખત પોતાના સાસરીએથી તેઓ જે છે તે પોતાના પિયરમાં આવ્યા હતા અને તેમને ભગવાન જગન્નાથજીને જે છે તે ઈચ્છા વ્યક્ત કરી હતી કે તેઓ નગરચર્યા જે છે તે કરવા માગે છે અને નગરચર્યા ના માટે થઈ અને તેઓ તેઓએ ઈચ્છા જે વ્યક્ત કરી હતી તે ઈચ્છાને જ માન આપી અને ભગવાન જગન્નાથજી અને પોતાના ભાઈ બલભદ્રજીને લઈ અને પોતાની બહેન સુભદ્રાજીને નગરચર્યા કરાવવા માટે થઈ અને તેઓ નીકળ્યા હતા. અને ત્યારબાદ કહી શકાય કે આ ત્યારથી જ તેમના તેમની યાદમાં તેમના માનમાં આ રથયાત્રા જે છે તે નીકળવામાં આવે છે. અને રથયાત્રા આપે જોયું હશે કે રથયાત્રામાં ભગવાન જગન્નાથજી, બહેન સુભદ્રાજી અને ભાઈ બલભદ્રજી તેમની મૂર્તિઓ જે છે તે અડધી મૂર્તિઓ છે. એનું એના પાછળ પણ એક ઇતિહાસ રહેલો છે કે જ્યારે રાજા ઇન્દ્રદ્યુમ્ન હોય છે તે જ્યારે એક જગ્યાએ પર જતા હોય છે ત્યારે તેઓ સાગરની અંદર એક લાકડું જોવે છે અને લાકડું જોઈને તેમના મનમાં વિચાર આવે છે કે ભગવાન જગન્નાથજીની મૂર્તિ જે છે તે આમાંથી બનાવવામાં આવે તો ખૂબ જ ઉમદા કાર્ય રહેશે. પરંતુ તેઓ એક શિલ્પીની ખોજમાં હોય છે અને ત્યારે ભગવાન જગન્નાથજી જાતે તેમના તેમને કહી શકાય કે જે દેવ શિલ્પી છે તેવા વિશ્વકર્માજીને તે તેમના ઘરે ત્યાં મોકલે છે અને તેઓ ત્યાં એક સામાન્ય વેશ ધારણ કરી અને તેઓ ત્યાં જાય છે અને ત્યારબાદ કહી શકાય કે તે તેમને તેમને મળે છે અને તેમને એક પ્રસ્તાવ મૂકે છે કે જો તેમને કોઈ પણ પ્રકારે જો તેમને વિઘ્ન નહીં આવે તો તે આ એકવીસ દિવસમાં કાર્ય જે છે તે પૂર્ણ કરી દેશે. ત્યારબાદ કહી શકાય કે તે તેઓ પોતાનું કાર્ય જે છે તે રાજાની ઈચ્છા અનુસાર જે છે તે શરૂઆત કરી દે છે. પરંતુ તેમની જે રીતે ઈચ્છા હોય છે કે તેમનું જે પ્રસ્તાવ હોય છે તેમાં તેમને સાફ જણાવ્યું હોય છે કે કોઈ પણ પ્રકારે તેમને કોઈ જે છે તે પોતાના કાર્યમાં વિઘ્ન ન આવવું જોઈએ. પરંતુ થોડા દિવસ જ્યારે વીતી જાય છે, ખાધા પીધા વગર જ્યારે તેઓ સતત કામ કરતા રહે છે, રૂમની અંદર કામ કરતા રહે છે, ત્યારે તેમને જે મહારાણી હોય છે તેમને એક વિચાર આવે છે કે આટલા દિવસથી ખાધા પીધા વગર આ જે શિલ્પકાર છે તે કદાચ મૃત્યુ ન પામી ગયો હોય તો કદાચ મહારાજાને તે વાતચીત કરે છે અને તે તેમને જણાવે છે કે તેમની આપણે ભાળ લેવી જોઈએ. પરંતુ મહારાજા પણ આ જે હોય છે તેમને કદાચ જે તેમને આપેલું વચન જે છે તે ક્યાંક ને ક્યાંક તેમનું ભાન એમને નથી રહેતું અને તેઓ પોતે તે કહી શકાય કે રાજા ઇન્દ્રદ્યુમ્ન જ્યાં શિલ્પકાર જ્યાં કામ કરતા હોય છે વિશ્વકર્મા, ત્યાં તેઓ પહોંચી જાય છે અને ત્યાં પહોંચી અને જ્યારે તેઓ દરવાજો ખોલે છે ત્યારે ત્યાં શિલ્પકાર નથી હોતા. વિશ્વકર્મા દરવાજો ખોલતા હોય તો ત્યાંથી જે છે તે અદ્રશ્ય થઈ જાય છે અને ભગવાનની મૂર્તિઓ જે હોય છે તે ત્રણે ત્રણ, ભગવાન જગન્નાથજીની, બહેન સુભદ્રાજીની અને ભાઈ બલભદ્રની ત્રણે ત્રણ મૂર્તિઓ અડધી, જે રીતે અત્યારે આપણે જોયું જે રીતે ભગવાન જગન્નાથજીની અને બહેન સુભદ્રાજીની, બલભદ્રની જે મૂર્તિઓ અડધી મૂર્તિઓ જે રીતે રથયાત્રામાં નીકળે છે એવી જ મૂર્તિઓ ત્યાં બનેલી જે છે તે તૈયાર થયેલી જોવા મળી હોય છે. અને તે જોઈને ભગવાન જે રાજા ઇન્દ્રદ્યુમ્ન હોય છે તેમને પોતાનું વચન જે છે તે યાદ આવે છે કે તેમને વચન આપ્યું હતું અને ક્યાંક ને ક્યાંક તેના લીધે જ આવું થયું છે. ત્યારે આકાશવાણી એક થાય છે કે આમાં તમારે કોઈ વાંક નથી, આ અમારી ઈચ્છા અનુસાર જ આ કાર્ય થયું છે અને એટલા માટે થઈ અને ત્યારથી એટલા વર્ષોથી આ આ ભગવાન જગન્નાથજીની જે રથયાત્રા જે છે તે ભગવાનના અડધા સ્વરૂપમાં જે છે તે નીકાળવામાં આવે છે. જી કોમલ.
આ તો હતો ભગવાન જગન્નાથજીની જે રથયાત્રા નીકળે છે એનો ઇતિહાસ તમે જણાવ્યો છે. હવે ભગવાન જગન્નાથજી તેમની બહેન સુભદ્રાજી અને ભાઈ બલભદ્રજી સાથે બીમાર થઈ જાય છે. પંદર દિવસ એ લોકોને તાવ આવે છે અને બીમાર થઈ જાય છે. આનો શું ઇતિહાસ છે?
જો ચોક્કસથી કોમલ આપને જણાવી દઉં કે જ્યારે પુરીની અંદર જ્યારે નરસિંહજી ભગવાન જે સાધુ હતા તેમના દ્વારા જ્યારે આ ભગવાનની પૂજા અર્ચના જે છે તે કરવામાં આવતી હતી અને કહી શકાય કે એક વખત તેઓ દર વખતે તેમની પૂજા અર્ચના કરવામાં આવતી હતી, એ વખતે તેઓ બીમાર પડ્યા હતા અને તે સમયે ભગવાન જગન્નાથજી જાતે તેમની સેવા પૂજા જે છે તે કરવા માટે આવ્યા હતા. પંદર દિવસનો આ જે છે તે સમયગાળો હતો અને તે દરમિયાન જે ભગવાને જાતે પણ તેઓ ભગવાન હતા તો જાણતા તો તેઓ પૂજા. જ્યારે નરસિંહજીએ તેમને પૂછ્યું કે આપ ધારતા તો મને એમ એમ જ તમે સાજો પણ કરી શકતા, પરંતુ તેમને જણાવ્યું કે જે રીતે તમે મારી સેવા પૂજા કરો છો એ રીતે મેં જ તમારી પણ જે છે તે સેવા કરી છે. એટલે કે આ પંદર દિવસનો જે ગાળો હોય છે તે ભગવાન જ્યારે લોકોનું જે દુઃખ દર્દો હોય છે તે લોકોનું દુઃખ દર્દ પોતે લઈ લે છે અને એટલા માટે થઈ અને ભગવાન જગન્નાથજી જે છે તે પંદર દિવસ માટે રથયાત્રાના પહેલાના પંદર દિવસ માટે બીમાર પડતા હોય છે. જી કોમલ.
એ તો કથા હતી કે ભગવાને કષ્ટ, એક ભક્તનો કષ્ટ લઈ લીધો છે, પણ એવી એક ગ્રંથ છે કે જ્યારે ભગવાન તેના મોસીના ઘરે ગયા હતા, ત્રણેક ભાઈ બહેને એટલું સ્નાન કર્યું કે ત્રણેકને તાવ આવી ગયો, એવી કંઈક પણ કથા છે આપણી પાસે?
જો ચોક્કસથી એવી પણ, એટલે કે એવી તો આમ તો લગભગ ત્રણથી ચાર જેટલી જે લોકવાયકાઓ જે છે તે ચાલી રહી છે, પરંતુ અલગ અલગ જે રીતે અલગ અલગ પ્રાંત હોય છે તે અલગ અલગ પ્રાંતમાં અલગ અલગ લોકવાયકાઓ જે હોય છે તે ચાલતી હોય છે. અત્યારે હાલ જે રીતે મેં આપને જણાવ્યું એ પ્રકારની જે લોકવાયકાઓ હોય છે તે અત્યારે જે છે તે મેં આપને હમણાં હા થોડી વાર પહેલાં જ જે છે તે પુરીની લોકવાયકા આપને જણાવી. જી,
તમે જ્યાં છો ત્યાં કંઈક ભજન મંડળી પણ છે આસપાસ?
જો ચોક્કસથી જ્યાં રથયાત્રા હોય છે રથયાત્રાની પહેલા જ જે છે તે ભજન મંડળી જે છે તે ભજન મંડળીઓ ચાલતી હોય છે અને જ્યાં જ્યાં રથ નીકળે ત્યાં રથની જોડે જોડે જે છે તે ભજન મંડળીઓ, જે રીતે મેં જણાવ્યું કે જે સો ટ્રકો હોય છે તેની અંદર અલગ અલગ સંસ્કૃતિ, ભારતની અલગ અલગ સંસ્કૃતિઓની ઝાંખી કરાવતા દ્રશ્યો જે છે તે ત્યાં ચિત્રમાન જે છે તે થતા હોય છે. ત્યાં જ ભજન મંડળીઓ પણ જે છે તે ચાલતી હોય છે. બત્રીસ જેટલા અખાડા હોય છે, જે ટ્રક હોય છે તેની અંદર અલગ અલગ કર્તવ્યો જે છે તે જે લોકો જે છે તે બતાવતા હોય છે અને એ કર્તવ્યો બતાવવા માટે તેઓ મહિનાઓ પહેલાથી તેની તૈયારીઓ જે હોય છે તે કરતા હોય છે.